લક્ષ્મણભાઈ દેવજીભાઈ સંચાણિયા, નર્મદાબેન લક્ષ્મણભાઈ સંચાણિયા, જેઓ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલું છે અને તારીખ 5/11/2025 બુધવારે ફળવણીનું આયોજન છે. તો સર્વ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. આ કંપની યુવક મંડળ વર્કશોપ ઉપર આવી જશે એડ્રેસ ને અંતે બધું. બીજું કે ઘણા સમયથી આપણા સમાજમાં યુવક મંડળ દ્વારા સમાજના સાથ સહયોગથી વસ્તી ગણતરીનો પ્રોગ્રામ ચાલુ છે, જે હવે પૂર્ણાહુતિ તરફ આગળ જઈ રહ્યો છે. એના અનુસંધાને યુવક મંડળ સમાજના અગ્રણીઓ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે વસ્તી ગણતરીની બુકમાં એડવર્ટાઇઝ માટે કોઈ પણ સુરત સમાજના, બહારના સમાજના, જામનગર, રાજકોટ, આપણો સમાજ એટલે જામનગર, રાજકોટ, ખંભાળિયા, મુંબઈ, ભિવંડી, મકનસર, કોઈ પણને એડવર્ટાઇઝ દેવાની ગણતરી હોય તો એ અલ્પેશભાઈ વાડોલિયા એના મોબાઈલ નંબર વોટ્સઅપ ઉપર નાખી દેશે, એનો સંપર્ક કરે. જત જણાવવાનું કે ધારો કે આપણી વસ્તી ગણતરીની બુક છે, પેલું પેજ આપણા સમાજમાં જશે, સમાજનું આ ને આ પેજ માટે એડવર્ટાઇઝ લેવાની છે. પેલા સમાજ તરફથી 11,000 રૂપિયા એડવર્ટાઇઝ માટે નક્કી કરેલા છે. અહીંયા 11,000 અને પાછળના પેજ એડવર્ટાઇઝ માટે 11,000. 11,000થી વધારે બહુમતી થશે, ધારો કે બે ત્રણ ઉમેદવાર વહી ગયા એટલે પેલું પેજ મારે જ હોય છે, તો જે વધારે બોલ આપશે એની એડવર્ટાઇઝ આવશે. છેલ્લા પેજમાં આ પેજ સમાજમાં જશે પાછું. આ છેલ્લા પેજના પણ 7,500 રૂપિયા અહીંયા, એ 7,500 રૂપિયા એક અહીંયા, 7,500 રૂપિયા અહીંયા. એમાં પણ જો બહુમતી થશે એમાં પણ બોલે છેલ્લો બોલ લેવામાં આવશે. પછી એ પણ વચ્ચેના પેજની એડવર્ટાઇઝ છે, આપણે કમ્પલસરી ફૂલ પેજ જ રાખ્યું છે અને વચ્ચેને અનુકૂળ આવે એવી રીતના 2,500 રૂપિયા પર પેજ, એટલે આ એક પેજ 2,500 રૂપિયા રાખેલું છે. તો આ કાર્યમાં બધે સાથ સહયોગ આપવા મારી નમ્ર અપીલ છે.
સર્વ સમાજ. બીજું એક શ્રી યમુના મહારાણી ઢોલકી ઉત્સવનું આમંત્રણ મળેલ છે. મનોરથી છે ગોરધનભાઈ ગાંડુભાઈ વાડોલિયા, મૂળ બાંભર કુંભાર, એના તરફ પણ છે. એ તારીખ છે 5/11/2025, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. સર્વ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. હવે આ વસ્તી ગણતરીની બુક માટે કોઈ પણને કઈ પ્રશ્ન હોય, કઈ જાણવું હોય કે કઈ સલાહ સૂચન આપવી હોય, એ કલ્પેશભાઈનો સંપર્ક કરે. કલ્પેશભાઈ દિનેશભાઈ વાડોલિયા, બાવલીધર, ભારત સ્ટેશનરી. અને બીજું કે કોઈ પણને જે ફોર્મ ભરેલા છે વસ્તી ગણતરીના, એમાં કંઈ પણ સુધારો વધારો, એડ્રેસ ચેન્જ થયું હોય, એ અત્યારથી જાણ કરે કલ્પેશભાઈને, જેથી કરીને બુકમાં એનું નવું એડ્રેસ, કોઈ પણ સુધારા વધારા કરવાના હોય એ કલ્પેશભાઈનો સંપર્ક કરે. અને આ એડવર્ટાઇઝ માટેનો સમય મર્યાદા એક મહિનાની અંદર કલ્પેશભાઈને જાણ કરવી. અને આ વિષયની માહિતી પણ આપણા યુવક મંડળ વોટ્સઅપ ગ્રુપમાં જાણ કરવામાં આવશે. અને અહીંયા કોઈ ન આવ્યું હોય એને પણ તમે જણાવજો, જેથી કરીને આ કાર્યમાં સફળતા મળે આપણને. જય શ્રી કૃષ્ણ. અહીંયા બેઠેલા કોઈ પણ સભ્યોના નંબર વોટ્સઅપ ગ્રુપમાં એડ ન હોય એવા વ્યક્તિ આશિયાણી ચેતનભાઈનો સંપર્ક કરે, જેથી કરીને આપણા સમાજનું જે યુવક મંડળ તરીકે વોટ્સઅપ ગ્રુપ છે એમાં એડ કરી દેશે તમને. જે કોઈ ગ્રુપમાં ન હોય, કેમ કે આપણી સુરત સમાજની સંપૂર્ણ માહિતી એ વોટ્સઅપ ગ્રુપમાં જાહેર થાય છે.